વર્ષા ઋતુ એ ઋતુઓની રાણી છે. આવી મદમસ્ત ઋતુમાં ચાલો જઈએ ઓમકારેશ્વર મહાદેવના દર્શન કરવા. જય નર્મદા મૈયા. મહેશ્વર નર્મદાનો કિનારો નાવા માટે મસ્ત સ્થળ છે. રાણી અહલ્યાબાઈ કિલ્લો, મહેશ્વર, મધ્યપ્રદેશ. નર્મદાનો કિનારો એક બાજુ, રાણી અહલ્યાબાઈનો કિલ્લો નર્મદાના કિનારે, મધ્યપ્રદેશ. ઘણું જીવો તમે મારા બાબલડી, પુકાર્યો મારો અવતાર રે માલણ, મોટા હલે સાતુમાન એ મારે જાવું મધ દરિયાની પાર. નર્મદા મૈયાની અંદર આ અમે 6 જણા 1200 રૂપિયાની અંદર 3 કિલોમીટર સુધી લઈ જશે. ત્યાં સહસ્ત્ર ધારા આવે. હર હર નર્મદે. મધ્યપ્રદેશની અંદર આવેલું મહેશ્વર ધામ અને ત્યાંથી 3 કિલોમીટર હોડીમાં બેસીને સહસ્ત્ર ધારાએ પહોંચી શકાય છે. ખળખળ કરતી વહેતી માં નર્મદા સહસ્ત્ર ધારા વહી રહી છે. જુઓ, આને સહસ્ત્ર ધારા કહેવામાં આવે છે. જાણે પાતાળ લોકમાંથી નાગકન્યાઓ રમવા નીકળી પડી હોય એવી રીતે મા નર્મદાની હજારો ધારાઓ અહીં ખળખળ કરતી વહી રહી છે. ચોથા શ્રી ઓમકાર રેવા તટરાજે હરિઓમ હર હર મહાદેવ. નર્મદાના કિનારે 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ એટલે ઓમકારેશ્વર મહાદેવ. એના દર્શન કરવા માટે કર્મજિયાથી 6 મિત્રો આવેલા છે. ભરતભાઈ, ઘેમાભાઈ, અશોકભાઈ, ખોડાભાઈ, જેમાભાઈ અને વાલજીભાઈ. કે જેઓ મા નર્મદાના કિનારે ઓમકારેશ્વર મહાદેવના દર્શન કરવા પધારેલા છે. ખૂબ જ નયનરમ્ય નજારો છે. ઊંચા ઊંચા પહાડો અને ખળખળ કરતી મા નર્મદા મૈયા.
શેખ અમરકંટકના ડુંગરામાંથી યાત્રા ચાલુ કરી અને બંને પર્વતમાળાની વચ્ચે વહેતા માં નર્મદા કોઈ જગ્યાએ ખળખળ કરતા વહે છે તો કોઈ જગ્યાએ ઉછળકૂદ કરે છે, તો એટલે એનું નામ રેવા પડ્યું છે. રેવા એટલે દોડતી કૂદતી. અને છેક ગુજરાતમાં ભરૂચ પાસે દરિયા કિનારે સાગરને મળે છે. 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ એટલે ઓમકારેશ્વર મહાદેવ. કુદરતી સૌંદર્યથી સમૃદ્ધ ઓમકારેશ્વર મહાદેવ માં નર્મદાને તીરે આવેલું છે. હજી પાપ તારું એ પોકાર જાડેજા, કર્મ તારો રે એ હંભાળ રે, એ તારી ભેડલીને બુડવા નહીં દઉં. 52 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ એટલે પાવાગઢ, જે ચાંપાનેરની બાજુમાં આવેલું છે. પાવાગઢ પહાડ ઉપર મહાકાળી માતા બિરાજમાન છે. વર્ષા ઋતુમાં અહીંનો નજારો અદ્ભુત બની જાય છે. પાવાગઢ ઉપર જ્યારે વાદળો ઘેરાઈ જાય છે ત્યારે એવું લાગે છે કે પાવાગઢ જાણે વાદળા સાથે સંતાકૂકડી રમી હોય એવું દૃશ્ય થાય છે. પ્રકૃતિને ખોળે માતાજીના દર્શન કરવાનો આ એક મહામૂલો અવસર છે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતામ, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.